બસ થોડા દિવસની અંદર હવે શરૂ થશે પવિત્ર શ્રાવણ માસ અને શ્રાવણ મહિનો એટલે કે વ્રત ઉપવાસનો મહિનો. તો આજે હું તમારી સાથે વ્રત ઉપવાસમાં ખાઈ શકાય એવી સુરણના બે અલગ રીતે શાકની રેસીપી શેર કરવાની છું. બંને રીતે આ શાક ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. તમે એને ફરાળી રોટલી સાથે કે પછી દહીંની સાથે ખાઈ શકો છો. તો એના માટે અત્યારે મેં 750 ગ્રામ સુરણ લીધું છે. સુરણ પર માટી બહુ જ વધારે પ્રમાણમાં હોય, કારણ કે જમીનમાંથી જ થતું હોય એટલે. તો એની ઉપરની માટી આપણે કાઢવા માટે પાણીથી બરાબર સાફ કરી લેવાનું અને પછી એને કટ કરવાનું છે. અત્યારે મેં હાથમાં ગ્લોવ્સ પહેરી લીધા છે, કેમ કે ઘણીવાર સુરણ આપણે કટ કરીએ ને તો એની ખજૂરી લાગે ને હાથમાં ખંજવાળ આવે. તમે તેલ લગાડીને અથવા હાથ ઉપર લીંબુનો રસ લગાડીને કટ કરશો તો તમને ખંજવાળ નહીં આવે, અથવા તમે પ્લાસ્ટિકની કોઈ પણ થેલી પહેરી લો તો પણ ચાલે. મારી પાસે ગ્લોવ્સ હતા તો મેં એ પહેરી લીધા છે, જેથી આ રીતે કટ કરવું મને ઇઝી રહે. તો મોટું ચપ્પુ લેવાનું અને એની જે છાલ છે એને બધી જ સરસ રીતે કાઢવાની છે, કારણ કે એની છાલમાં ગંદકી હોય છે. તો આપણે આ રીતે સુરણની છાલ કાઢી દેવાની છે અને આપણે આમાંથી બે રીતે શાક તૈયાર કરવાના છે, એક બાફીને અને એક એમનેમ સૂકી ભાજી જેવું. તો પહેલાં આપણે સૂકી ભાજી માટે પીસ તૈયાર કરીએ. તો આ રીતે આપણે નાના નાના એના પીસ કરવાના છે, બહુ જ વધારે નાના નથી કરવાના, પણ આપણે રેગ્યુલર જે શાકના ફોડવા રાખીએ ને એના કરતાં એ થોડા નાના રહેશે. તો આ જે સૂકી ભાજીનું શાક છે ને ખાવામાં ખૂબ જ સરસ લાગે છે. રોટલી એટલે કે ફરાળી રોટલી કે ફરાળી થેપલા સાથે તમે ખાતા હો ને તો એના વગર પણ દહીં સાથે તમે ખાઈ શકો એટલું સરસ લાગે છે. અને બીજી ખાસ વાત કે આ શાકને તમે બહાર જ 2 દિવસ માટે સ્ટોર કરી શકો છો, બિલકુલ ખરાબ એ નથી થતું. ફ્રીઝમાં તો 4થી 5 દિવસ સુધી એ સરસ રહેશે. ઘણા બધા લોકોને બટાકા ખાઈને ઉપવાસની અંદર તો ગેસની તકલીફ થતી હોય છે, તો એવા સમય પર એ લોકો આ સૂરણનું શાક બનાવીને ખાઈ શકે છે. ખાવામાં ખૂબ જ સરસ લાગે છે અને સુરણ આપણા સ્વાસ્થ્ય માટે પણ ખૂબ જ ફાયદાકારક છે. તો વ્રત ઉપવાસ સિવાય પણ સુરણના શાકનો તો તમારે ચોક્કસથી ઉપયોગ કરવો જોઈએ. તો આ પ્રમાણે અત્યારે હું જે સૂકી ભાજી બનાવવાની છું એનું જે ક્વોન્ટિટી છે એને મેં કટ કરી લીધી છે અને બાકીનું જે છે ને એને આપણે મોટા ટુકડામાં રાખવાનું છે. એના બહુ વધારે ઝીણા પીસ નથી કરવાના, આપણે એને બાફવા મૂકવાનું છે. ઘણા લોકો એને શું કરે છે કે બાફે ને તો આપણે જેટલા શાકના ફોડવા જોઈતા હોય ને એ રીતે કટ કરી અને પછી પાણીમાં બાફતા હોય છે, પણ એવા સમય પર શાક તમારું એકદમ જ આમ સ્ટીકી થઈ જશે. તો આપણે એને મોટા ટુકડામાં કટ કરીશું અને બાફવાનું છે કેવી રીતે ને એ પણ તમને બતાવું. તો કુકરની અંદર આપણે આ રીતના એક વાસણની અંદર સુરણ મૂકવાનું, પાણી આપણે કુકરમાં નાખવાનું, જે વાસણમાં સુરણ મૂકીશું ને એની અંદર આપણે પાણી નથી નાખવાનું અને એની ઉપર આપણે એક ડીશ ઢાંકી દેવાની જેથી પાણી અંદર ના જાય. અને હવે ઢાંકણ બંધ કરી 2થી 3 વિસલ આવે ને ત્યાં સુધી આપણે એને પ્રેશર કૂક કરી લેવાનું છે. તો સુરણ બફાય ત્યાં સુધી આપણે સૂકી ભાજી બનાવીએ. તો એના માટે આ રીતનું પેન લેવાનું છે. આ રીતનું જે ફ્લેટ પેન હોય ને પહોળું એ લેવાનું છે, તાસું ના લેતા.
અને એની અંદર અત્યારે મેં લગભગ 2.5 ટેબલ સ્પૂન જેટલું તેલ લીધું છે. તેલ બરાબર ગરમ થઈ જાય તો એની અંદર જીરું નાખીશું. 1 ટીસ્પૂન મેં જીરું નાખ્યું છે અને હળદર નાખીશું. હવે ઘણા લોકો વ્રત ઉપવાસમાં હળદર નથી ખાતા તો એમણે નહીં નાખવાની, અમે લોકો ખાઈએ છીએ તો મેં હળદર નાખી છે એની અંદર 3-4 ટીસ્પૂન જેટલી. અને હવે જે સુરણ આપણે કટ કર્યું હતું ને એ એની અંદર એડ કરી દઈશું. સુરણને તમે જો કટ કરીને વધારે રાખી મૂકો ને તો પણ એ કાળાશ પકડે છે, એટલે કટ કરી અને ફટાફટ જ એને શાક વઘારી દેવાનું આ રીતે. અને જ્યારે પણ સુરણ તમે પસંદ કરો ને તો આ રીતનું જે થોડું સફેદ જેવું દેખાય છે ને એવું લેવાનું. જે ગુલાબી કલરવાળું સુરણ હોય ને એની અંદર ખજૂરી વધારે હોય છે, એટલે કે તમે ખાઓ ને તો પણ ઘણા લોકોને ગળામાં થોડું આમ ખંજવાળ જેવું ફીલ થતું હોય છે, ઇચિંગ લાગતું હોય છે. તો એના માટે તમારે ગુલાબી કલરનું સુરણ નહીં લેવાનું. હવે અત્યારે મેં એની અંદર મીઠું એડ કર્યું છે, તો 1 ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે. બીજા કોઈ જ અત્યારે મસાલા એડ નહીં કરીએ, ફક્ત વઘારમાં હળદર નાખવાની અને મીઠું નાખવાનું, બરાબર મિક્સ કરી સ્લો ફ્લેમ પર રહેવા દઈશું. અને શાકને તમારે આ રીતે ફ્લેટ કરી દેવાનું, એટલે આખું સરસ ફેલાવી દેવાનું અને ઢાંકણ ઢાંકી દેવાનું. સ્લો ફ્લેમ પર આપણે એને લગભગ 3થી 4 મિનિટ થવા દઈશું, વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું. તો પહેલાં તો આપણે એની પર ઢાંકણ ઢાંકવાનું છે. આપણે આજે શાક બનાવીશું ને એકદમ સરસ ક્રિસ્પી બનશે અને તમે જો મેં બહુ વધારે તેલ પણ નથી લીધું, તેમ છતાં એકદમ ક્રિસ્પી બનશે. તો એનું કારણ એ છે કે આવું ફ્લેટ પેન લેવાનું. તાસો લો ને તો એની અંદર જે નીચેનો એનો એરિયા હોય ને જે એ ઓછો હોય અને બાકીનું શાક એકની ઉપર એક રહે, એટલે ક્રિસ્પી ના બને. તમારે કોઈ પણ શાક ક્રિસ્પી બનાવવું હોય તો આ રીતે ફ્લેટ જે હોય ને એ લેવાનું પેન. અને લગભગ 5-1 મિનિટ પછી તમે જોશો તો શાક આપણું જે છે ને ચડી ગયું છે. અત્યારે તમે એને ચેક કરશો ને તો પણ તમને આઈડિયા આવશે અને જોઈને પણ તમને ખ્યાલ આવી જશે કે આપણું જે શાક છે ને ચડી ગયું છે. હવે તમારે જો ક્રિસ્પી ના કરવું હોય તો મસાલા એડ કરીને તમે એને તરત જ ઉપયોગમાં લઈ શકો, પણ જો ક્રિસ્પી બનાવવું હોય તો પછી તમારે શું કરવાનું? તો શાક તો એકદમ સરસ ચડી ગયું છે, મેં ચેક પણ કરી લીધું છે. તો હવે આપણે ઢાંકણ નથી ઢાંકવાનું અને સ્લો ફ્લેમ પર એને રહેવા દેવાનું છે. વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. તો બીજું એને લગભગ 5થી 8 મિનિટ માટે આપણે એને રહેવા દેવાનું છે અને વચ્ચે વચ્ચે એને હલાવતા રહેવાનું. તો તમારું જે શાક છે એને એકદમ સરસ ક્રિસ્પી બનશે. તમે જોઈ શકો છો કે પહેલાં કરતાં એની ક્વોન્ટિટી પણ તમને થોડી ઓછી દેખાશે. કેમ? કારણ કે જેમ એ ક્રિસ્પી થશે એમ એની અંદરનું જે મોઇશ્ચર છે ને પાણી છે ને બળશે. તો અત્યારે એકદમ સરસ એ ક્રિસ્પી થઈ ગયું છે. તો હવે આપણે એની અંદર મસાલા એડ કરીશું. તો અત્યારે મેં અહીંયા કાશ્મીરી લાલ મરચું લીધું છે 1.5 ટીસ્પૂન જેટલું, અને 1 ટીસ્પૂન મેં અહીંયા આગળ દળેલી ખાંડ લીધી છે. તમારે જો ખાંડ ના નાખવી હોય તો તમે એને સ્કીપ કરી શકો છો. અને આ જે સૂકી ભાજી છે ને એ આપણે સૂકી ભાજી તૈયાર કરીએ છીએ અને એનો પર્પઝ એ હોય છે કે તમે એને 2 દિવસ સુધી પણ ઉપયોગમાં લઈ શકો, એટલા માટે લીલા મરચાં નહીં નાખવાના, લાલ મરચાંનો જ ઉપયોગ કરવાનો. તો અત્યારે આપણું જે શાક છે એ તૈયાર થઈ ગયું છે. તો આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને બંધ કર્યા પછી ખાંડ નાખી છે તો એની જે મીઠાશ છે એને બેલેન્સ કરવા માટે આપણે એની અંદર લીંબુનો રસ એડ કરીશું. તો અત્યારે મેં અડધા લીંબુનો રસ એડ કરી દીધો છે.
અને આ જે સૂકી ભાજી છે એની અંદર આપણે કોથમીર પણ નહીં નાખીએ, તો તમે એને 2 દિવસ સુધી રાખી શકો છો. તમારે જો તરત જ વાપરી દેવું તો તમે અત્યારે કોથમીર એડ કરી શકો છો, મેં નથી કરી. તો અત્યારે આપણું સુરણનું એકદમ સરસ ક્રિસ્પી શાક તૈયાર છે. હવે જે સુરણ આપણે બાફવા મૂક્યું તો એ બફાઈ ગયું છે. તો આપણે એના આ રીતના થોડા મોટા પીસ કરીશું. આપણે બટાકાની સૂકી ભાજી બનાવી છે ને ફરાળી, બસ એ રીતના જ એના પીસ કરવાના છે. અને સુરણ છે ને એ તમે જે ખુલ્લું રાખી મૂકો, જેટલું એ હવાના સંપર્કમાં આવે ને તો એ કાળાશ પકડતું હોય છે. એટલે કટ કરો પછી તરત જ તમારે બાફવા મૂકી દેવાનું, અથવા તો પછી જો શાક બનાવવાનું હોય તે બનાવી લેવાનું. હવે આ સૂકી ભાજીમાં આપણે લીલા મરચાંનો ઉપયોગ કરીશું. તો લીલા મરચાં આપણે પેસ્ટ નહીં બનાવીએ, આ રીતે હાથેથી જ એકદમ ઝીણા ઝીણા કટ કરીશું તો શાકમાં ખાતી વખતે ખૂબ સરસ લાગશે. હવે વઘાર માટે અત્યારે મેં અહીંયા આગળ 2 ટેબલ સ્પૂન તેલ લીધું છે. એની અંદર 1 ટીસ્પૂન જીરું નાખીશું અને જે મરચાં કટ કર્યા છે એ એડ કરીશું. તો મેં 4 નંગ લીલા મરચાં લીધા હતા અને આ તીખા છે. થોડી આ તીખી બનાવશો ને તો સ્વાદમાં ખૂબ સરસ લાગશે. મીઠા લીમડાના પાન એની અંદર આપણે એડ કરીશું અને બધું જ બરાબર સંતળાઈ જાય પછી આપણે એની અંદર હળદર નાખવાની છે. મેં તમને આગળ કીધું એમ તમે જો વ્રત ઉપવાસમાં હળદર ના ખાતા હોય તો નહીં નાખવાની, ઘણા બધા લોકો નથી ખાતા. મેં અત્યારે એમાં હાફ ટીસ્પૂન જેટલી હળદર નાખી છે. ઘણા લોકો ઉપવાસમાં હળદર નથી ખાતા, લાલ મરચું પણ નથી ખાતા, તો તમે ઉપવાસમાં જે રીતના ઇન્ગ્રીડિયન્ટ્સ લેતા હોય એ પ્રમાણે તમારે વસ્તુ એડ કરવાની. હવે જે સુરણ આપણે સમારીને રાખ્યું હતું એ ઉમેરી દઈએ. સ્વાદ મુજબનું મીઠું, તો 0.75 ટીસ્પૂન મેં મીઠું નાખ્યું છે. બરાબર મિક્સ કરી લેવાનું છે. અને આ જે સૂકી ભાજી છે ને એને તમે ફ્રીઝમાં 3થી 4 દિવસ સુધી સ્ટોર કરી શકો. બહાર રાખશો તો એક જ દિવસ સુધી તમે એને સ્ટોર કરી શકો છો. મિક્સ થઈ જાય પછી ઢાંકણ ઢાંકી અને સ્લો ફ્લેમ પર લગભગ 3થી 4 મિનિટ રહેવા દઈશું. બટાકા બાફેલા છે એટલે બહુ વધારે રાખવાની જરૂર નથી. 3થી 4 મિનિટ થઈ જાય એટલે પછી આપણે એની અંદર શેકેલા સિંગદાણાનો ભૂકો એડ કરવાનો છે. તો લગભગ 1/4 કપ મેં શેકેલા સિંગદાણા લીધા છે અને એને મિક્સર જારમાં મેં અધકચરા વાટી લીધા છે. અને ત્યાર પછી એની અંદર આપણે થોડી દળેલી ખાંડ એડ કરવાની છે. તો મેં 1.5 ટીસ્પૂન દળેલી ખાંડ નાખી છે અને લીંબુનો રસ એડ કરીશું. અત્યારે મેં ગેસ બંધ કરી દીધો છે. જો ગેસ ચાલુ હોય ને તમે લીંબુનો રસ એડ કરો ને તો ઘણીવાર શાકની અંદર કડવાશ આવતી હોય છે. બટાકા આપણા બાફેલા હતા એટલે શાક સરસ ચડી જ ગયેલું છે, એટલે ગેસ બંધ કરી અને છેલ્લે જ એની અંદર આપણે શિંગદાણાનો ભૂકો, ખાંડ અને લીંબુ એડ કરીશું. તો આપણી બટાકાની જેવી જ સુરણની સૂકી ભાજી તૈયાર થઈ ગઈ છે અને છેલ્લે કોથમીરથી એને ગાર્નિશ કરી લઈશું. આ સૂકી ભાજીને તમે એક જ દિવસ રાખી શકો છો. તમે ફરાળી થેપલા કે પછી રાજગરાની પૂરી હોય એની સાથે ખાવ ને તો ખૂબ જ સરસ લાગે છે. તો ફ્રેન્ડ્સ, એકવાર આ સુરણની સૂકી ભાજીની રેસીપી તમે ચોક્કસથી ટ્રાય કરો. તમને આ બંનેમાંથી કઈ ભાજી વધારે ગમી એ મને કમેન્ટમાં ચોક્કસ જણાવો. જો તમને રેસીપી પસંદ આવી છે, વિડીયો પસંદ આવ્યો છે તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ નવી મજેદાર રેસીપીની સાથે.